ahmedabadmunicipalcorporation દ્વારા અમદાવાદ શહેરમાં ફીડર bus સેવા શરૂ કરવામાં આવી છે. આ ફીડર bus પૂર્વથી પશ્ચિમ વિસ્તારમાં વધુ connectivity જળવાય અને society ઓ સુધી બસની સેવા મળે તે ઉદ્દેશ સાથે શરૂ કરવામાં આવી છે. હાલ એએમટીએસ bus metro connectivity ને 5 કિલોમીટરના અંતરમાં ચાલે છે. આ ફીડર bus સેવા શરૂ કરવા માટે society મેમ્બરો સાથે બેઠક પણ કરવામાં આવશે. ખાસ કરીને parking ની સમસ્યાને લઈ આ બેઠક કરાશે. એએમસી 5 રૂપિયાના ટિકિટ દર રાખી સેવા શહેરીજનો પૂરી પાડશે.
જે metro connectivity ના 5 કિલોમીટરની એરિયાની અંદર ચાલતી હોય છે. આ metro connectivity ની સેવા માટે મહાનગરપાલિકા દ્વારા એ વિસ્તારની અંદર સ્થાનિક ઓથોરિટી સાથે, society ના ચેરમેન, સેક્રેટરી સાથે અને એની સાથે મિટિંગો કરી અને આપણે વાત કરીએ કે લોકોને parking ની સુવિધા ત્યાં આગળ આપણે વાત કરીએ કે metro આપણે વાત ફીડર bus સેવાનો ઉપયોગ કરે એ માટેની આવનાર સમયગાળા દરમિયાન એની meeting કરવામાં આવશે. પરિણામે આપણે વાત કરીએ કે આ જે connectivity હોય ત્યારે સહેલાઈથી પૂર્વમાંથી પશ્ચિમમાં, પશ્ચિમમાંથી ઉત્તરમાં અને ઉત્તરમાંથી દક્ષિણમાં, વાસણાથી આપણે વાત કરીએ કે મોટેરા સુધી સહેલાઈથી લોકો જઈ શકે.